નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસામાં નકલી એલસીબી બનીને ચાલકોને હેરાન પરેશાન કરતો શખ્સ ઝડપાયો. બનાસકાંઠાના ડીસા આસપાસ વિસ્તારમાં નકલી એલસીબીની ઓળખ આપી વાહન ચાલકોને ધાક ધમકી, લુખ્ખી દાદાગીરી આપતો એક શખ્સને ઝડપી પાડ્યો. રિક્ષા તેમજ લોડિંગ રિક્ષાવાળાઓને હેરાન કરી ધમકી આપી પૈસા પડાવતો આ શખ્સ આખરે ડીસા દક્ષિણ પોલીસના હાથોમાં લાગ્યો. ડીસા દક્ષિણ પોલીસે નકલી એલસીબી બની નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી સાથે ફરતા શખ્સને ઝડપી પાડ્યો. ડીસા પાલનપુર હાઈવે પરથી ગાડી ઊભી રાખી ત્રણ હજારનો તોડ કરતા શખ્સને ઝડપી પાડ્યો. પાવડાસણ ગામની પ્રાથમિક શાળામાં બાળકોના વ્યાવહારિક જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને બાલ્યાવસ્થાથી જ નફા ખોટના હિસાબો જાતે શીખી શકે ઉદ્દેશ્યથી શાળાના આચાર્ય શ્રી રામભાઈ વણઝારા સાહેબના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળાને એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી દિનેશભાઈ બોધુ અને એસએમસી કમિટીના સભ્ય તથા શાળા પરિવારના સ્ટાફ દ્વારા રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો. અવસાન બાદ પોતાના નશ્વર શરીરનું મેડિકલના વિદ્યાર્થીઓ માટે દાન કરવામાં આવે તો મેડિકલ ક્ષેત્રમાં વધુમાં વધુ પ્રગતિ થઈ શકે. સદર અભિયાન થકી લોકોએ આ દિશા તરફ જાગૃત બની મેડિકલ કોલેજમાં અભ્યાસ માટે માનવ શહેરની દેહની પ્રતીક્ષા ઓછી કરી છે અને લોકો હવે દેહદાન કરવા લાગ્યા છે. દિયોદર મુકામે ઠક્કર દલસુખરામ અંબારામ સ્વર્ગવાસ થતા તેમના સુપુત્રો જિજ્ઞેશભાઈ, નિકુંજ કુમાર, ઋષિરાજ અને ફર્મ દ્વારા તેમના પિતાજીનું દેહનું દાન કરી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરિવાર દ્વારા બનાસ મેડિકલ કોલેજનો સંપર્ક કરી દેહદાન કરાવેલ તેમજ પાલનપુરના મોરિયા ખાતે આવેલી બનાસ મેડિકલ કોલેજ ખાતે કોલેજના ડીએન એનાટોમી વિભાગના વડા તેમજ તબીબી વિદ્યાર્થીઓ દ્વારા મૃતક દલસુખરામને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસ રત્ન એવોર્ડ બનાસકાંઠાના મૂળ વતની હોય, ભલે પછી તે બહારગામ રહેતા હોય અથવા બહારના વતની હોય અને બનાસકાંઠામાં સ્થાયી થયેલ હોય, તેમજ તે વ્યક્તિનું સામાજિક, ધર્માદા, શિક્ષણ, આરોગ્યકીય અને ધર્માદા કાર્યોમાં વરિષ્ઠ યોગદાન હોય તેમને આપવામાં આવે છે. ચાલુ વર્ષે આ એવોર્ડ મૂળ ખીમતના વતની, હાલ બેંગ્લોર મુકામે સ્થાયી થયેલ જયંતિલાલ નાગરદાસ શાહ, જેઓનું જયંતિ કાકા તરીકે પણ ઓળખાય છે, તેમને એનાયત કરવામાં આવેલ હતું. તેઓને અત્યાર સુધી શૈક્ષણિક, ગરીબોને મદદ, અન્નક્ષેત્ર, ધાર્મિક, વૃદ્ધાશ્રમ, જેવા જુદા જુદા ટ્રસ્ટોને બેંગ્લોર, મુંબઈ, ખીમત, કચ્છ, પાલનપુર, વાઘોડિયા, અમદાવાદ, બનાસકાંઠામાં વિવિધ ટ્રસ્ટો સાથે જોડાયેલા છે. છન્નું વર્ષની ઉંમરે પણ તેઓ શારીરિક રીતે સ્વસ્થ છે. તેઓ હંમેશા કોઈપણ જરૂરિયાતવાળી વ્યક્તિ અને સંસ્થાને મદદ કરવા માટે તત્પર હોય છે. જયંતિભાઈને બનાસ રત્ન એવોર્ડ પાલનપુરની સિટીના પ્રમુખ બકુલભાઈ શાહ, મંત્રી તરુણ ગુપ્તા દ્વારા શાલ ઉઢાડી એનાયત કરવામાં આવેલ. ભર ઉનાળે પાણીની પરબ તોડી પાડતા લોકોમાં ઘેરા પ્રત્યાઘાત. રોજના સેંકડો લોકોની તરસ છીપાવતી પરબ તોડી પાડવાનો તખલખી નિર્ણય કોનો? બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક વડગામ ખાતે જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા પાણીની પરબને તોડી પાડી તેની જગ્યાએ વડગામ પોલીસે ટ્રાફિક નિયમન બૂથ ઊભું કરી દેવાતા લોકોમાં કચવાટ ઊભો થવા સાથે અનેક સવાલો સામે આવ્યા છે. તાલુકા મથક વડગામ ખાતે આવેલા તાલુકા પંચાયત કચેરીના ગેટ સામે લોકોને બેસવા માટે આરસીસીનો શેડ બનાવેલ હતો, જેની બાજુમાં લોકોને પીવાનું પાણી મળી રહે તે હેતુથી દાતા દ્વારા ગામ લોકોના સહયોગથી પાણીની પરબ બનાવવામાં આવી હતી. જોકે ટ્રાફિકની સમસ્યા હલ કરવાના નામે પડેલા નાગરિકોના બેસવા માટેનો શેડ તોડી જગ્યા ખુલ્લી કરી અને હવે પાણીની પરબ તોડી પાડી ત્યાં વડગામ પોલીસ ટ્રાફિક નિયમન બૂથ ઊભું કરી દેવાતા ભર ઉનાળામાં લોકોને પાણી માટે ટળવળતા કરી નાખતા ગામ સહિત તાલુકામાં વિવાદ ઊભો થયો છે. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ પદે કીર્તિસિંહ વાઘેલા રિપીટ કરાયા. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ચડોતર ખાતે બનાસ કમલમમાં બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં જિલ્લા ભાજપ પ્રમુખ પદે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને રિપીટ કરાયા હતા. બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખની વરણી માટે ચડોતર ખાતે આવેલા જિલ્લા ભાજપ કાર્યાલયમાં પ્રદેશ ભાજપ મંત્રી જયંતિભાઈ કેવડિયા, જગદીશભાઈ પટેલ સહિત પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સંકલનની બેઠક યોજાઈ હતી. બાદમાં કાર્યકરો સમક્ષ જિલ્લા ભાજપ પ્રમુખ પદે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને રિપીટ કરાયા હતા. રિપીટ થયેલા નવનિયુક્ત પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ભાજપના કેન્દ્રીય અને પ્રદેશ ભાજપના શીર્ષસ્થ નેતૃત્વનો આભાર વ્યક્ત કરતા પોતાનામાં મૂકેલા વિશ્વાસને સાર્થક કરી બતાવવાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. નવનિયુક્ત પ્રમુખને ફુલહાર કરી ઉપસ્થિત કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા હતા.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ડીસા તાલુકાના વેપારી મથક આજુબાજુના અનેક ગામના સેન્ટર ગણાતા ભીલડીમાં પ્રથમ માળે સાંકડી જગ્યામાં કાર્યરત ઉત્તર ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરીમાં સુવિધાના અભાવે ગ્રાહકો અને કર્મચારી વચ્ચે રોજિંદા રામાયણના દ્રશ્યો બની ગયા છે, જેથી સુવિધા સભર સાથે કચેરી અન્યત્ર ખસેડવાની પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.
ઓફિસ પ્રથમ માળે હોવાથી દિવ્યાંગ વ્યક્તિઓ માટે પણ ઓફિસ પર ચડવું મુશ્કેલ. ભીલડી પેટા વિભાગની કચેરીમાં આશરે પચીસથી ત્રીસ હજાર ગ્રાહકો હોવાથી રોજે રોજ ઓફિસમાં ઘસારો રહે છે, જેમના માટે બેસવા કે કેસબારી પાસે ઊભા રહેવા માટેની જગ્યા ખૂબ જ સાંકડી છે. પાણીની વ્યવસ્થા નથી. ફિલ્ડમાંથી આવતા મીટર, સર્વિસ વાયર તેમજ કચેરીના અન્ય સાધન સામગ્રી રાખવા માટે જગ્યા નથી. પાર્કિંગની વ્યવસ્થા નથી. સીડીના દરવાજામાં જ પાણીના કારણે પારાવાર ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું રહે છે. તેથી ગ્રાહકો સાથે કર્મચારીઓ પણ ત્રાહિમામ થઈ ગયા છે, જેને લઈ કચેરી અન્યત્ર સુવિધાવાળી જગ્યાએ ખસેડવાની તાતી જરૂરિયાત વર્તાય છે. બોતેર વાહનોની જાહેર હરાજીમાં પાંચ લાખ ત્રેવીસ હજાર નવસો રૂપિયા ઉપજ્યા. ગુજરાતમાં દારૂ સહિત નશીલા પદાર્થો પર પ્રતિબંધ છે, તેમ છતાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની વાહનો દ્વારા હેરાફેરી થતી હોય છે. પોલીસ દ્વારા આવા વાહનો પર બાજ નજર રાખી ઝડપી પાડવામાં આવતા હોય છે, જેથી સમય જતાં આવા વાહનોના પોલીસ મથકમાં ખડકલા જોવા મળતા હોય છે. મુદ્દામાલ નિકાલ બાબતે કામગીરી કરવા સૂચના કરેલ, જેના અનુસંધાનમાં ભાભર પોલીસ મથકે પડી રહેલા વિવિધ ગુનાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પકડાયેલ ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર વાહન સ્ક્રેપ કરી અને દૈનિક પેપરમાં ડિમાન્ડ ડ્રાફ્ટથી અરજીઓ મંગાવી ગતરોજ જાહેર હરાજી કરવામાં આવેલ. મહિલાના હકો, સમાનતા અને સશક્તિકરણ હેઠળ જાગૃતિ કેળવાય તે હેતુથી આઠ માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાય છે. રાજ્યમાં કૃષિ, પશુપાલન, બાગાયત, ફૂડ પ્રોસેસિંગ જેવા ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી વધી છે, ત્યારે વર્ષ ઓગણીસો બોતેરમાં સ્થપાયેલા સરદાર કૃષિનગર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે મહિલાઓના સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
દાંતા પોલીસે બાતમીના આધારે અંબાજીથી ખેડા જતી બસમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને ઝડપી પાડી છે. મદદનીશ પોલીસ અધિક્ષક દાંતા વિભાગ અને in charge police inspector R B ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસે આ કામગીરી કરી હતી. દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે અંબાજીથી ખેડા જતી બસને દાંતા પોલીસ સ્ટેશન આગળ રોકાવી હતી. બસની પાછળની સીટમાં બેઠેલી બે મહિલાઓને શંકાના આધારે પકડવામાં આવી હતી.